અમુક રોમિયો લુખા તત્વો કોલેજની બહાર કલર કરતા હોય, સારા કપડાં પહેરે, ઘરે કંઈ ખાવા ના હોય અને માત્ર કપડાં અને બાઈક એની સંપત્તિ હોય ને આપણી દીકરીઓને ફસાવી પ્રેમજાળમાં અને કોર્ટ મેરેજ કરે છે.
પટેલિયાના શેઢે કોઈ એક ચા વારવા આવે તો આપણે પાવડો મેલીને પાડી દઈએ હતી, તો એ જમીન કરતા આપણી દીકરી બહુ મોટી સંપત્તિ છે.
પટેલિયા ભોળા છે, ભાભેડા છે, માથાકૂટમાં ઉતરેવા નથી, એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે, જેમનું નામ છે, એની જો દીકરી સામું જોવે ને તો એના ટાટિયા છટકી જાય નરા, એ આપણને ખબર છે. એટલે આવા લુખ્ખા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી.
મેં તો ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે.
ભાઈના પાસે 5 લાખ કે 2 લાખ કે 50,000 માગતા હોય તો જતા નથી કરતા, અને આપણી મહામૂલી દીકરી કોઈ લુખ્ખો લફંગો કે આવો લુચ્ચો માણસ બગાડી જાય અને આપણે કાયદાની આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા, હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી.
અને આ પટેલિયા જો એક શેઢા ઉપર ભેંસ લઈને કોઈ ઘૂસી જાય અને પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું નું શું કરશું એ બધાએ વિચારી લેવાનું છે.
જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો એ તાલુકામાં રજીસ્ટર થાય. આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી 35 દિવસની જે નોટિસ આવે છે એ મા બાપને એની નોટિસ આવી જોઈએ, એની મા બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ, નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ.
જસદણની અંદર આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આટલા તડકામાં કદાચ પોતાની વાડીએ પણ આટલો પરસેવો વાળવા નહીં જતા હોય અને ભવિષ્યની ચિંતા માટે આપણે સૌ આ મોટી સંખ્યામાં રેલીની અંદર આવ્યા છો એ બદલ આપ સૌના ખૂબ ખૂબ આભારી છીએ. સાથે સાથે આપણો પહેલો જ પ્રશ્ન એ છે કે આપણે પ્રેમ લગ્નના વિરોધી નથી. સરકારને આપણે બધાએ જ કહેવું પડશે કે 18 વર્ષની દીકરી જે હજુ કોલેજમાં જ આવી હોય અને જાણી જોઈ અને એને પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે, એના વિરુદ્ધ કાયદો બનાવવાનો છે. આ અમારી સંપત્તિ, આ અમારી મૂડી જે નાનપણથી લઈ અને દરેક મા બાપ એ દીકરી માટે સપના સેવતા હોય, એને ભણી ગણીને મોટી કરીશું, એને આ બનાવીશ, ડોક્ટર બનાવીશ, વકીલ બનાવીશ, એવા સપના જોતા હોય અને અમુક રોમિયો લુખા તત્વો કોલેજની બહાર કલર કરતા હોય, સારા કપડાં પહેરે, ઘરે કંઈ ખાવા ના હોય અને માત્ર કપડાં અને બાઈક એની સંપત્તિ હોય ને આપણી દીકરીઓને ફસાવી પ્રેમજાળમાં અને કોર્ટ મેરેજ કરે છે. એના વિરુદ્ધમાં આપણે આ રેલી કરી છે કે એવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી થાય અને એવો કાયદો બનાવવામાં આવે કે એ દીકરીને જાણી જોઈને કોઈ ફસાવી ન જાય. કાયદો એના માટે બનાવવો જરૂરી થઈ ગયો છે કે 18 વર્ષની બદલીમાં 21 વર્ષ કરવામાં આવે અને જે તે વિસ્તારમાં દીકરી રહેતી હોય એની લગ્ન નોંધણી ત્યાં થાય તો આપણને બધાને ખબર પડે કે કોઈ લુખ્ખા તત્વો આવારા આપણી દીકરીને ફસાવી તો નથી ગયા ને. વધારે કંઈ ન કહેતા આપ સૌ ચાલીને આવ્યા છો, આટલા તડકામાં આવ્યા છો, આપ સૌ મોટી સંખ્યામાં આવ્યા છો અને અમારા બધા જ આંદોલનકારીઓ એક મંચ પર આવ્યા છે. આવનારા દિવસોમાં સમાજને આ આંદોલનકારીઓએ ખૂબ અપાવ્યું છે અને હજી આ પ્રશ્નોને લઈ અને આ ટીમ લડી રહી છે ને આવનારા દિવસોમાં આ સમાજને અપાવશે પણ ખરી. ફરીથી એકવાર દિનેશભાઈનો અને જસદણની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે અમને બધાને અહીંયા બોલાવ્યા અને અમારા વિચારો મૂકવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
આજે સૌથી આનંદની વાત એ છે કે માં ઉમા અને માં ખોડલના છોરુડા એક થઈને પાટીદાર બનીને આ યાત્રામાં જોઈન્ટ થયા છે. એ બદલ જસદણ તાલુકાના સમગ્ર પાટીદાર આગેવાનોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દિનેશભાઈ અને એની ટીમ અને અહીંયા આવેલી માતા બહેનો, યુવાનો, વડીલો, આપ બધાનો આભાર એટલા માટે કે તમે બહોળી સંખ્યામાં અહીંયા પધાર્યા છો, એના કારણે સરકારને ઝડપથી આ નિર્ણય લેવો પડશે. હું તમને એક જ દાખલો દઉં કે સવારે 9 વાગે ઉઠું છું, મારા પેલા ફોનમાં પેલી રિંગ એ આવી કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં ક્યાં વહી ગઈ છે. મેં તું આધાર કાર્ડ અને ફોટો લઈને પોલીસ સ્ટેશન જાઓ, ફરિયાદ લખાવો. સાંજે 4 વાગે બીજો ફોન આવે છે કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં કોની જોડે ગઈ છે. તાલુકાએ જાઓ, આ પટેલી હવે આ જ કરવું છે કે પછી કાયદામાં ફેરફાર કરાવવા છે? આ કાગળિયા લઈ જાય એટલે ગમે ત્યાં 1 લાખનો નક્કી કરેલા ગુજરાતમાં એવા વકીલો છે, એવા દલાલો છે, એવા માણસો છે કે નક્કી કરેલી જગ્યા પર દીકરી જાય કે ના જાય એનું ડોક્યુમેન્ટ આવી જાય એટલે 1 લાખ રૂપિયામાં એ લગ્ન રજીસ્ટર કરી દે છે. અને એના સાક્ષીઓ, એના પુરાવા, એના બ્રાહ્મણ, એનું મંદિર, આ બધું જ મેનેજ કરેલું હોય છે અને લગ્ન લાખ રૂપિયામાં થઈ જાય, એની દીકરીની જિંદગી બરબાદ થઈ જાય છે. મા બાપને ખબર હોતી નથી 22-24 વર્ષની દીકરી કોના ભેગી વહી ગઈ. આ કરુણતા નહીં તો બીજું શું કહેવાય. વરુણભાઈએ જેમ કીધું એમ કે આપણે ભાઈના પાસે 5 લાખ કે 2 લાખ કે 50,000 માંગતા તો જતા નથી કરતા, અને આપણી મહામૂલી દીકરી કોઈ લુખો લફંગો કે આવો લુચ્ચો માણસ બગાડી જાય અને આપણે કાયદાની આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી, અને આમ છતાંય દીકરી વરા 2 વરે 3 વરે 5 વરે ઓલો કાઢી મૂકે, બે દીકરા લઈને આવે તો મા બાપને હાચવવી પડે. આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો? આ બધા જ દૂષણમાંથી આપણે બહાર નીકળવાનું છે. અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે. હું જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું, કારણ કે એક પણ લુખ્ખો લફંગો એમની દીકરી હમું નહીં જોઈ શકે, એને ખબર છે કે શું પરિણામ આવે. પટેલિયા ભોળા છે, ભાભેડા છે, માથાકૂટમાં ઉતરેવા નથી, એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે, જેમનું નામ છે, એની જો દીકરી સામું જોવે ને તો એના ટાટિયા છટકી જાય નરા, એ આપણને ખબર છે. એટલે આવા લુખ્ખા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી. અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ, કોલેજ, આવા ગરબા ક્લાસીસમાં જતી હોય, નવરાત્રીમાં જતી હોય, ત્યારે એને ફસાવી ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે. પછી એના મા બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે. જો છૂટાછેડા કરવાના થાય તો પછી 50 લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે. મને કયા ગામથી ફોન હતો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી, પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે, એ માણસ છૂટાછેડા નથી કરી દેતો, પૈસા માગે છે. એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે, મા બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે. અને કાયદો લૂલો અને પાંગળો છે એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે. કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો એ તાલુકામાં રજીસ્ટર થાય. આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી 35 દિવસની જે નોટિસ આવે છે એ મા બાપને એની નોટિસ આવી જોઈએ, એની મા બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ, નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ. અને ત્રીજી વાત કે દીકરીની ઉંમર 18 વર્ષ હોય છે, બહુ બાલિક હોય છે, અને 18 વર્ષની દીકરી બહુ સમજણ નથી સમજી શકતી, એટલા માટે આવા લુખ્ખા લફંગાઓની ઝાડમાં આવી જાય છે. જો શક્ય હોય તો 21 વર્ષનો કાયદો લગ્નનો થવો જોઈએ, જેથી કરીને હજારો દીકરીઓ આવી ચુંગાલમાંથી બચી શકે ને એના માટેની આ લડાઈ છે. આ બોડી સંખ્યામાં આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર.
જય સરદાર. ગુજરાતના પાટીદાર સમાજે જ્યારે જ્યારે જય સરદારના નારા સાથે કોઈ માંગણી લઈને નીકળ્યું છે ત્યારે એ માંગણી પૂરી થઈ છે. પાટીદાર સમાજનો અને ગુજરાતનો ઇતિહાસ.
ફરીથી ગુજરાતમાં પાટીદાર સમાજ સર્વ સમાજની પીડાને વાચા આપવા માટે એક જે ભાગેડુ લગ્ન પ્રથાના નામે ચાલતું રેકેટ દૂષણ, એના અનુસંધાનમાં ફરીથી આપણે અમારા મિત્ર વડીલ દિનેશભાઈએ અને જસદણ પાટીદાર સમાજે જે સર્વ સમાજની આગેવાની લઈ અને ગુજરાતના પીડાતા સમાજનો આપણે પાટીદારનો એક દાખલો આપણું થોડો ઉત્તર ગુજરાતનો છું, ભાષા કડવી હશે, થોડો અર્થનો અનર્થ ના થાય, આવું બધું થાય ઘણી વાર. પટેલિયાના શેઢે કોઈ એક ચા હવારવા આવે તો આપણે પાવડો મેલીને પાણી દઈએ હતી, તો એ જમીન કરતા આપણી દીકરી બહુ મોટી સંપત્તિ છે. જો આપણે એક ચાહમાં પાવડો ઠોકતા હોય તો આપણી મહામૂલી સંપત્તિ, આપણી પ્રતિષ્ઠા, આપણો પ્રાણ, એની ઉપર નજર નાખવાનું, એનું જીવન બગાડવાનું એક જે રેકેટ ચાલી રહ્યું છે, દૂષણ ચાલી રહ્યું છે. આપણે અહીંયા પ્રેમ લગ્નના વિરોધમાં આપણી દીકરી કે દીકરા પોતાનો જીવનસાથી જાતે પસંદ કરે એના વિરોધમાં નથી. પણ મારી પહેલા જેમ બેને કીધું કે ઉછીનું બાઇક, 300ના ડુપ્લિકેટ રેબન લખેલા ચશ્મા, 50નું પેટ્રોલ પુરાઈ અને ગુજરાતના વિકસિત સુવિકસિત દરેક સમાજની દીકરીને ટાર્ગેટ કરી અને આખા સમાજનું બેલેન્સ બગાડવાનું ષડયંત્ર ગુજરાતમાં મોટા પાયે ચાલી રહ્યું છે. આ લડાઈ આ ષડયંત્ર વિરુદ્ધની લડાઈ છે. બધા બહુ ચાલીને આયા છે, બહુ લાંબી વાત નથી કરવી. આ તો જો સરકાર સોલ્વ નહીં કરે તો આ બધું આપણું ચાલતું જ રહેવાનું છે. મને હમણાં મીડિયાવાળાએ કીધું, પ્રશ્ન પૂછ્યો કે જો સરકાર તમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવે તો શું કરશો? મેં કીધું ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈને નીકળે અને વહેલા હર પતાવો, ન તે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષે 2015, 17, 18 બધામાં જોયા છે. બધાએ ભલે પોતપોતાની અલગ અલગ રાજકીય પાર્ટીઓમાં હોય, બધા જે વિચારધારાની વાત, પણ બધાને હું ગુજરાતના સર્વ સમાજને ગુજરાતની જનતાને, ગુજરાતની સરકારને, બધાને વિનંતી કરું છું કે ગુજરાતીઓ માટે એની સૌથી મોટી મહામૂલી મૂડી હોય તો એ પોતાની દીકરી હોય છે, એની આન બાન શાન હોય તો એની દીકરી હોય છે, એના ઘરનું ગૌરવ, એના ગૌરવનો મુગટ હોય તો એની દીકરી હોય છે. અને આ પટેલિયા જો એક શેઢા ઉપર ભેંસ લઈને કોઈ ઘૂસી જાય અને પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું શું કરશું એ બધાએ વિચારી લેવાનું છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય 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 સરદાર.